જય હિરણેશ્વર મહાદેવ. પછી આ અહીંયા છે મગરથી પાણીનો અવાજ તમને સંભળાઈ રહ્યો છે.
બાપુ, આ મંદિર જોયું, ખૂબ જ મને પ્રાકૃતિક સૌંદર્ય લાગ્યું ને આ કેટલા વર્ષ જૂનું આ મંદિર છે.
આજે મિત્રો આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે. તો આપણી કાર તૈયાર છે ને આપણે નીકળી ગયા છીએ. હવે બગસરા વિસાવદર થઈને આપણે જઈ રહ્યા છીએ. નમસ્તે મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આજે આપણે જઈ રહ્યા છીએ અમરેલી સાસણ ગીર. આપણે કાર લઈને આપણે જઈ રહ્યા છીએ અને વિસાવદરથી થોડે જ દૂર આવેલું છે મોણિયા ગામ, તો ત્યાં આપણે નાગભાઈના દર્શન કરતા જઈએ. અત્યારે પહોંચી ગયા છે નાગભાઈ માના દર્શન કરવા માટે, પછી જાસુ સાસણ ગીર. અહીંયા મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ છે. એની પહેલા એક વખત આપણે અહીંયા આવી ગયા છીએ, દર્શન કર્યા છે માતાજી. આ મંદિરના એક વખત પહેલા પણ આપણે દર્શન કરી ચૂક્યા છીએ. નાગભાઈ મોણિયાવાળી, જેનો ઇતિહાસ રા નવઘણ સાથે જોડાયેલો છે, ત્યાં આપણે દર્શન કરીને હવે જવાનું સાસણ ગીર. તો ચાલો મિત્રો, દર્શન થઈ ગયા છે, હવે ચા પણ પીવાઈ ગઈ છે, હવે જઈએ. રસ્તામાં જતી વખતે ખૂબ જ સુંદર મજાના જૂનાગઢ ગિરનારના દ્રશ્યો જોતા જોતા અમે જઈ રહ્યા છીએ. અમે અમરેલીથી સાંજના 5 વાગે નીકળ્યા હતા. પહોંચતા પહોંચતા અમારે રાત પડી ગઈ. રાતના 8, 8:30 જેવું થઈ ગયું. 103 કિલોમીટરના અંતરે આવેલું છે આ. થોડા ગૂગલના ભરોસે, થોડા માણસોના ભરોસે, એવું જેમ તેમ કરીને અમે પહોંચી તો ગયા રાત્રે. અત્યારે આવ્યા છીએ મંદિરની અગાસીની ભાગમાં અને સામે ઝીંગાલાલા ડાન્સ ચાલુ છે રિસોર્ટની અંદર, અને અમે મંદિરના અગાસીમાં છીએ અને આનંદ માણી રહ્યા છીએ. અને સામે છે ચાંદા મામા, તમે જોઈ શકો છો. આ બે રૂમો છે અહીંયા.
અને નીચે ભજીયા બને.
મારી પાછળ તમે જોયું તે હિરણેશ્વર મહાદેવનું મંદિર છે. સવારે તમને બતાવીશ, અત્યારે અંધારું છે, રાત પડી ગઈ છે.
ભજીયાનો ફોટો પાડો, મારો પાડો.
આજે આપણને મિત્રો મોકો મળ્યો છે સાધુ સંતો સાથે પ્રસાદ લેવાનો, તો આપણે બેસી ગયા છીએ ત્યારે ભજીયાનો, આમ તો પ્રસાદ જ કહેવાય, પ્રસાદ લઈ રહ્યા છીએ. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? મિત્રો આજે હું પહોંચી ગયો છે એક એવી જગ્યાએ જે સાસણ ગીરની વચ્ચોવચ્ચ આવેલું છે. અને કાલ રાત્રે આપણે પહોંચી ગયા હતા, પણ કાલ રાત્રે અંધારું હોવાના હિસાબે બ્લોગ બનાવી શક્યો નથી, એટલે આજ સવારમાં બ્લોગ બનાવું છું ને કેટલો એનો સુંદર નજારો છે તમને બતાવીશ.
સાસણ ગીરમાં છું પણ કઈ રિસોર્ટ નથી, પણ આપણે છે મહાદેવના મંદિરની અંદર, જેમ કે મહાદેવની ઘરે. તમે મારી પાછળ જોઈ શકો છો તે હિરણેશ્વર મહાદેવનું મંદિર છે. તે ખૂબ જ જૂનવાણી મંદિર છે. અહીંના બાપુ સાથે વાત થતાં એવું જાણવા મળ્યું કે આ 3 પેઢીથી તો બાપુ અહીં સેવા કરે છે. ને અહીંનો નજારો જોવો મિત્રો, હિરણ નદીના કાંઠે એકદમ સુંદર પ્રકૃતિના ખોળે ખૂબ જ સુંદર નજારો આવી લાગી રહ્યો છે. અહીં નીચે આપણે આપણી કાર પાર્ક કરી દીધી છે અને આ રૂમ છે ત્યાં અમે રાત્રે અહીં જ રોકાણા હતા. આ 2-3 રૂમ છે બાપુએ બનાવેલા. બસ આ રૂમમાં અમે રાત્રે રોકાણા હતા. ખૂબ જ ઠંડીનો અહેસાસ થયો હતો. આવી ગરમી છે પણ અહીંયા ઠંડીનો અહેસાસ થયો હતો, કારણ કે નદીનો કાંઠો છે ને નદી એકદમ બાજુમાંથી પસાર થઈ રહી છે અને ખૂબ જ સરસ પાણી જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો સામે આ રસ્તો છે મિત્રો. અહીંથી અમે કાલ રાત્રે અંદર આવ્યા હતા, ત્યાંથી સીધી કાર અહીંયા પાર્ક કરી દીધી. અને આ છે હિરણ નદી અને અહીંયા છે મારા મહાદેવનું મંદિર. મિત્રો, ઝાકળ એટલો બધો પડ્યો હતો આપણી ગાડી પર જોવો, હવે તો નામ પણ લખી શકાય. પછી આ અહીંયા છે મગરથી સાવધાનનું બોર્ડ, કારણ કે આ હિરણ નદી છે, આમાં મગર હોય છે ઘણી વખત, એટલે ધ્યાન રાખવું પડે છે, એટલે બોર્ડ મારી દીધું છે. આ છે મારા મહાદેવનું મંદિર. જય હિરણેશ્વર મહાદેવ. આ એકદમ નદીને, આ નદી છે, અહીંયા છે મહાદેવનું મંદિર. આ છે બાપુનો રૂમ. ચાલો અંદર જઈએ અને મહાદેવના દર્શન કરીએ. સૌથી પહેલા અંદર આવતા જ અહીંયા ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે. માતાજી અહીંયા બિરાજમાન છે. જય ખોડિયારમાં. અહીં છે નંદીજી બિરાજમાન, અહીં છે કાચબાજી, ગણપત દાદા, હનુમાન દાદા. જય હિરણેશ્વર મહાદેવ. સામે પાર્વતીજી બિરાજમાન છે અને આ મંદિરનો જય હિરણેશ્વર મહાદેવ. પાછળ એક ગુરુનું મંદિર છે, વિષ્ણુદાસજી. આ મંદિરનો પાછળનો ભાગ છે. ખૂબ જ સરસ મજાના છે નાળિયેરના ઝાડ ને આંબો ને બધી બધી સુંદર જ છે બધું. અહીંયા ધૂણો છે તે ઝૂંપડી તૂટી ગઈ છે. આ મંદિરનો પાછળનો ભાગ છે. અહીં જાજા ખૂબ જ આંબા વાવેલા છે ને કેરીઓ તો અત્યારે છે નહીં હવે, પણ આંબા અને ઝાડ ને બધું બહુ સરસ મજાનું છે. એક દિવસનો બહુ સારો પિકનિક સ્પોટ કહી શકાય. અહીંયા છે મંદિર. ખૂબ જ જૂનવાણી વૃક્ષો અહીં છે. એ રૂમનો પાછળનો, આપણે રોકાણ હતા એ રૂમનો પાછળનો ભાગ છે. અહીં આપણે રોકાણ હતા. આ તુલસીમાના ક્યાં છે. અહીં બધા નાના મોટા ફૂલ ઝાડ વાવેલા છે. આ બાપુની રૂમ છે, સામે કિચન છે.
આમ રાખો, આમ રાખો, પેલું જે પાણી આવતું ને
આ દાદરો છે, અહીંથી ઉપર જવાનો.
બહુ ખરાબ ન થતું હોય તો પછી આ ટાઈમિંગ મળી જાય.
આપણું વોટર કુલર લગાડ્યું, આરઓ લગાડી દીધું છે. આ કિચન એરિયા છે.
ચાલુ છે આમાં.
તમે જોઈ શકો છો મારી પાછળ જે છે એ હિરણ નદી છે. એ સાસણ ગીરની અંદર આવેલું છે ને સામે છે ભોળાનાથનું મહાદેવનું મંદિર, હિરણેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. આ સાસણ ગીરથી 3 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા મગર ને એવું પણ નદીની અંદર છે અને ઘણી વખત રાત્રે અહીં સિંહ પણ આવી જાય છે. સિંહ પાણી પીવા આવી જાય છે. મધ્ય ગીરની અંદર આપણે ઉભા રહીએ.
જય હિરણેશ્વર મહાદેવ,
મોબાઈલ.
જય હિરણેશ્વર મહાદેવ મહાદેવ.
જય હિરણેશ્વર મહાદેવ. બાપુ, આ મંદિર જોયું, ખૂબ જ મને પ્રાકૃતિક સૌંદર્ય લાગ્યું ને આ કેટલા વર્ષ જૂનું આ મંદિર છે?
મંદિરને તો 70-80 વર્ષ થયા, પણ શિવજી સ્વયંભૂ ભોળોનાથ આદિ અનાદિથી છે.
હા હા
અંદાજે 5,000 વર્ષથી છે.
હા હા હા
માંડવ સ્થાપિત છે અને અમારો આશ્રમ 150 વર્ષ જૂનો છે.
હા,
મારી ત્રીજી પેઢી છે. અમારા દાદા ગુરુ પરમ પૂજ્ય વિષ્ણુદાસ બાપુ હતા, એ વખતમાં મંદિરની સ્થાપના થઈ.
બરાબર.
ટૂંકમાં ખૂબ જ જૂનવાણી મંદિર.
ખૂબ જ જૂનવાણી છે અને અહીંયા ટુરિઝમ પણ ખૂબ આવે છે, યાત્રિકો ખૂબ આવે છે. શ્રાવણ મહિનામાં મેળો ભરાય છે. આખો મહિનો 1.25 લાખની પૂજા પણ થાય છે અને આનંદ ઉત્સવ, વર્ષમાં બે ઉત્સવ થાય છે, ગુરુ પૂર્ણિમા અને મહાશિવરાત્રિ. બાકી પિતૃ કાર્યો, શ્રાદ્ધ વિધિ વગેરે ખૂબ ચાલુ હોય છે. અહીંયા યજ્ઞશાળાનું પણ એક આયોજન કરવાનું છે. ભક્તોની કોઈ દાતાઓ જાગી જાય એટલે અહીંયા યજ્ઞશાળા વ્યવસ્થિત બનાવવાની ઈચ્છા છે.
અહીંનું એડ્રેસ છે મિત્રો ભાલછેલ, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. આ જુનાગઢ જિલ્લાની અંદર આવેલું આ મંદિર છે. ખૂબ જ જૂનવાણી અને ઐતિહાસિક મંદિર છે. બાપુના 3 પેઢીથી અહીં સેવા કરી રહ્યા છે ને કુદરતના ખોળે. હિરણેશ્વર મહાદેવ ઉદાસી આશ્રમ, આ એનું એડ્રેસ છે. તમે નોટ કરી શકો છો મિત્રો, ને ગમે ત્યારે આવવું હોય ત્યારે તમને સરળતા પડે, એડ્રેસ હોય તો ફેર પડે. રસ્તો થોડોક આટીકૂટી વાળો છે પણ તમે પહોંચી જશો મિત્રો. અમે રાત્રે થોડોક ભૂલા પડ્યા હતા પણ અત્યારે વાંધો નથી, દિવસ પડી ગયો ને એટલે. ચાલો હવે અમે જઈ રહ્યા છીએ. પાછો મોકો મળશે તો મહાદેવના દર્શન કરવા માટે જરૂર પધારશું. હાલો, હર હર મહાદેવ. ને વિડીયોને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આ રસ્તામાંથી આપણે જવાનું છે હવે. હાલો, ગાડી નીકળી ગઈ છે.
હાલો બાપુ, આવજો અમરેલી આવો ત્યારે.
હાલો, અમે જઈ રહ્યા છીએ હવે સાસણ મેંદરડા તરફ.
હાલો બાપુ ને કે.
મહાદેવ બાપુ.
રસ્તામાં અમે કેરી ખરીદવાના છીએ તો તમને જોવા મળશે શું ભાવ છે, કેવી કેરી છે, ઘણું બધું જાણવા મળશે. તો વિડીયોને જોતા રહેજો. પાર્ટ 2 આનો આવવાનો છે, તો પાર્ટ 2 જોવાનું ચૂકશો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો અને તમારો અભિપ્રાય જણાવજો. ચાલો તો આવજો, પાર્ટ 2માં આપણે મળીએ.